અબડાસા તાલુકામાં શ્રી પશ્ચિમ કચ્છ ખાદી ગ્રામ ઉદ્યોગ સંઘ કોઠારા ખાતે તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવમાં કિસાનોને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવાની હાકલ કરવામાં આવી હતી, જેમાં 20 જેટલા સ્ટોલ ઊભા કરીને ખેડૂતોને ખેતી વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. પ્રાંત અધિકારી કે જે વાઘેલાની અધ્યક્ષતામાં દીપ પ્રાગટ્યથી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પી કે પટેલ, નાયબ ખેતી નિયામક વિભાગ ભુજ, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા, તાલુકા પંચાયત સદસ્ય શાંતાબેન પટેલ, દાદાભાઈ જત, વૈજ્ઞાનિક શ્રીઓમાં વેટરનરી ઓફિસરો તેમજ ખેતીવાડી અધિકારી શ્રીઓ, આત્મા વિસ્તરણ અધિકારી શ્રીઓ, સરપંચશ્રીઓ, ગ્રામ સેવકશ્રીઓ અને બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ ખેતીવાડી, બાગાયત, આઈસીડીએસ, યુનિવર્સિટી, પશુપાલન જેવા સરકારી વિભાગો સાથે સહકારી અને પ્રાઇવેટ કંપનીઓના સ્ટોલ પ્રદર્શન અર્થે પણ ગોઠવવામાં આવ્યા હતા. પી કે પટેલ, નાયબ ખેતી નિયામક વિભાગ દ્વારા ખાતર અને બિયારણ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ડૉક્ટર કરણસિંહ ચૌહાણ, વૈજ્ઞાનિક શ્રી દ્વારા ખેડૂતોને ખેતી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ડૉક્ટર કિરણસિંહ રાજપૂત દ્વારા પશુપાલન વિશે માર્ગદર્શન અપાયું હતું. નિલેશભાઈ પારઘી દ્વારા પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવામાં આવી હતી. ભાવેશ પટેલ, અધિકારી ખેતી દ્વારા ખેતીવાડીની યોજનાકીય માહિતી, પીએમ કિસાન યોજના, ફાર્મર રજિસ્ટ્રી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ખેતીવાડી વિભાગ દ્વારા ફાર્મર રજિસ્ટ્રી કરાવવામાં આવી હતી. ખેતીવાડી અને બાગાયત વિભાગ દ્વારા વિવિધ યોજનાઓના લાભાર્થીઓને પૂર્વ મંજૂરી તેમજ પેમેન્ટ ઓર્ડરનું મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું.
આધુનિક ખેતી વિશે માહિતી આપશે ડૉક્ટર કરણભાઈ ચૌહાણ.
રમેશભાઈ પટેલ, કિસાન મોરચાના પ્રતિનિધિએ પ્રાકૃતિક ખેતી વિશે ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. આત્મા પ્રોજેક્ટ દ્વારા બપોર પછી ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના મોડેલ ફાર્મ લગારામ હરજી પટેલ અરજણ પરની મુલાકાત લીધી હતી. મદદનીશ ખેતી નિયામક મયુરભાઈ પટેલ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ ભાવેશભાઈ પટેલ, વિસ્તરણ અધિકારી શ્રીએ ખેતી વિભાગ દ્વારા કરવામાં આવી હતી.
છેલ્લે જે આ પ્રોગ્રામના જે મેઇન હાર્દ છે એવા આટલી મોટી સંખ્યામાં પધારેલા આપણા તાલુકાના જુદા જુદા ગામના ખેડૂત ભાઈઓ અને બહેનોની આજના રવિ કૃષિ મહોત્સવની અંદર સર્વેને હું આવકારું છું, સર્વેનું સ્વાગત કરું છું.
કે ઉત્પાદન ઓછું મળતું, પણ સાથે સાથે નવી નવી જે જીવજંતુ આવતા, એથી ઉત્પાદનમાં પણ આપણે ઘટાડો મળતો. પણ 1960માં.